તો સૌ પ્રથમ સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં એક સાથે ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થવાથી હવામાન વિભાગ દ્વારા આગામી બાવીસ જુલાઈ સુધી વિવિધ ભાગોમાં તેથી ભારે વરસાદની આગાહી કરી છે તો છેલ્લા બે દિવસથી મેઘરાજા સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં તોફાની બેટિંગ કરી રહ્યા છે ફટાફટ જે સમાચારની વાત કરીએ તો મેઘરાજાની સૌરાષ્ટ્રમાં જોરદાર એન્ટ્રી દ્વારકામાં તેર પોરબંદરમાં આઠ અને કેશોદમાં સવા આઠ ઇંચ વરસાદ ધોધમાર જોવા મળ્યો તો અનેક ગામો સંપર્ક વિરાણ થયા તો 24 પટા બીજા વિદ્યા સમાજની વાત કરીએ તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં બે દિવસ ભારતીય તિભારે વરસાદની આગાહી તો NDRF ની 10 અને SDRF ની 20 ટીમો ડિપ્લોય કરાઈ તો દોસ્તો આજે આટલા વિસ્તારમાં જોરદાર વરસાદ જામનગર દેવભૂમિ દ્વારકા કચ્છ થાન ભાવનગરમાં જોરદાર વરસાદની આગાહી કરવામાં આવી છે

તો રાજ્યમાં મેઘભમયાનના કારણે બસોના છ જળાશયો હાઈ એલર્ટ પર તો બસોના નવ રસ્તા બંધ થયા તો પિસ્તાલીસ લોકોનું રેસ્યુ કરાયું તો દોસ્તો બટાબટ સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે તો ધોરાજીના ચિંચોડમાં ત્રણ કલાકની અંદરમાં નવ ઇંચ વરસાદ વરસતા ગામની નદીમાં ઘોડાપુર જેવી સ્થિતિ જોવા મળી તો બીજી બાજુ છેલ્લા ચોવીસ કલાકમાં અંદાજે બાર ઇંચ જેટલો વરસાદ પડતા ગ્રામજનોને હાલાકીનો સામનો કરવો પડ્યો

બજેટને ચર્ચાઓથી વાપેક બે લોકોએ સંકેત આપ્યા છે કે પીએમ કિસાન નિધિ યોજના હેઠળ ખેડૂતોમાં આપવામાં આવતી વાર્ષિક રકમમાં વધારો કરીને બાર રૂપિયા થઈ શકે છે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના માથે એક સાથે ચાર સિસ્ટમ સક્રિય થઈ છે તો આ સિસ્ટમ ગુજરાતમાં ભારતીય અતિભારે વરસાદનો ખતરો લઈને આવી છે તો બીજી તરફ સૌરાષ્ટ્રમાં ત્રણ ડેમ છલકાતા હાઈ પર જોવા મળ્યા તો ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકાણુંથી વધારે તાલુકામાં વરસાદ નોંધાયો જેમાં સૌથી વધુ પોરબંદરમાં સાત ઈચ વરસાદ જોવા મળ્યો દોસો પટાપટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસું જામ્યું સમુદ્રમાં ચાર સિસ્ટમ સક્રિય થઈ તો ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી તો નોંધનીય છે કે પોરબંદરમાં ગઈકાલે મેઘમેહર જોવા મળી તો ચોવીસ કલાકમાં ચૌદ ઈંચ વરસાદ જોવા મળ્યો ત્યારે આજે પણ રાજ્યના અનેક વિસ્તારમાં ઠેર ઠેર વાદળશય વાતાવરણ જોવા મળશે ભાવમાં ત્રીસ રૂપિયાનો તોતિંગ વધારો જોવા મળ્યો તો કપાસી તેલના પાંચ રૂપિયાનો ઘટાડો થયો તો અન્ય તેલના ભાવમાં સ્થિરતા જોવા મળી હતી તો મગફળીના બજાર ભાવ નોંધનીય ફેરફાર જોવા મળ્યો છે તો ચણા બેસન બજારમાં સતત સ્થિર વલણ રહેતા વેપારીને નિરાશા જોવા મળી તો એરંડાના બજારમાં પણ ભાવમાં વધઘટ જોવા મળી હતી તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બજેટમાં કૃષિ ક્ષેત્રે પ્રોત્સાહન આપવા માટે પગલાં લેવામાં આવી શકે છે તો સરકાર ફરી એકવાર કૃષિ ક્ષેત્રે પ્રાથમિકતા આપી શકે છે તો કહેવામાં આવ્યું છે કે વડાપ્રધાન મોદીના ત્રીજા કાર્યકાળમાં ખેડૂતો પર ફોકસ વધારી રહ્યો છે તો આપને જણાવી દે કે સરકાર આવ્યા બાદ સવારથી અનેક જિલ્લામાં મેઘમેર જોવા મળી રહી છે તો હવામાન દ્વારા બાવીસ જુલાઈ સુધી વરસાદ અંગેની ચેતવણી આપતી આગાહી કરવામાં આવી છે તો આજે આટલા વિસ્તારમાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે જેમાં દેવભૂમિ દ્વારકા પોરબંદર જુનાગઢ ગીર સોમનાથ અમરેલી જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે તો બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આજે કેટલાક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે જેમાં ભાવનગર ગીર સોમનાથ બોટાદમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે તો ધોધમાર વરસાદથી ખેડૂતોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે તો માછીમારોને પાંચ દિવસ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે દોષો બટાફાટ બીજા સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં સારો વરસાદ પડી રહ્યો છે તો જુનાગઢ જિલ્લાના ઘેરમાં વરસાદથી પાણી ફરી વળ્યા છે તો મૂળિયાસા ગામની બજારમાં પાણી ફરી વળ્યા છે પરિણામે સ્થળ ત્યાં જળ જેવી સ્થિતિ જોવા મળી છે તો રાજ્યના અનેક જિલ્લામાં વરસાદી માહોલ પણ જોવા મળી રહ્યો છે તો દોસો બટાફાટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અમદાવાદ પટેલની મોટી આગાહી ગુજરાતમાં હજુ પણ આગામી ત્રણ દિવસ સુધી ભારે ત્યાંથી ભારે વરસાદની આગાઈ કરવામાં આવી છે દોસો પટાફ બીજા સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો મોટો નિર્ણય સરકારી નોકરી કરવામાં આવતી ભરતીને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે સરકારી નોકરીમાં ભરતીને લઈને કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવા સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલનો નિર્ણય લીધો છે તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે સચિવને આદેશ આપ્યો છે કે વર્તનને ચારની ભરતીમાં કોન્ટ્રાક્ટ ધોરણે નહીં પણ કાયમી કરવામાં આવશે દોસો પટાફ સમાચારની વાત કરીએ તો મારે સરકાર દ્વારા મોટો નિર્ણય લાડલી બહેન યોજના પછી લાડલા ભાઈ યોજના વિશે માહિતી આપતા સીએમ સિકેન્દરે કહ્યું કે મારે સરકાર બારમું પાસ કરનાર યુવાનોને દર મહિને છ હજાર રૂપિયા આપશે જ્યાં દોસ્તો જ્યારે ડિપ્લોમા કરનાર યુવાનને આઠ હજાર રૂપિયા આપવામાં આવશે જ્યારે ગ્રેજ્યુએટ યુવાનને દર મહિને દસ હજાર રૂપિયા આપવામાં આવશે તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ઇલેક્ટ્રિક વાહન ખરીદનારને ગુજરાત સરકાર આપશે સહાય જ્યાં દોસ્તો ઇલેક્ટ્રિક વાહન ખરીદવા માટે સબસિડી આપવાની શરૂઆત કરવામાં આવી છે તો સરકાર દ્વારા વિદ્યાર્થીને ઇલેક્ટ્રિક ખરીદવા માટે રૂપિયા બાર હજારની સબસીડી આપવામાં આવશે સમાચારની વાત કરીએ તો તેલંગાણા સરકાર દ્વારા મોટો નિર્ણય તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ એક લાખ રૂપિયા સુધીની કૃષિ લોન માફ કરવાની જાહેરાત કરી છે તો તેલંગાણાના સીએમ જણાવ્યું કે બેન્કોના સૂચના આપવામાં આવી છે કે ખેડૂતોમાં લેવામાં આવેલી લોન અઢાર જુલાઈ બે હજાર સુધીની ચૂકવવામાં આવશે તો સરકાર ભારપૂર્વક જણાવ્યું કે લોન માફી માટે સરકારે જાહેર કરેલી રકમ અન્ય ખાતામાં જમા કરાવવા બદલ બેન્કરો દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે સમાચારની વાત તો સૌરાષ્ટ્રમાં મેઘરાજા ઓળ ગોળ વેરાવળ અને માનાવદરમાં પાંચ ઇંચ વધુ વરસાદ તો જળબંબાકાર ની સ્થિતિ તો વીચામાં બે કલાકમાં સાડા ત્રણ ઇંચ ધોધમાર વરસાદ ખાબક્યો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ચોમાસામાં ટમેટા અને લીલોતરી શાકભાજીની આવક ઓછી આવકના લીધે છેલ્લા ઘણા સમયથી ભાવ આસમાને પહોંચ્યા છે તો સામાન્ય દિવસોમાં ડુંગળીના બટાકા પંદર રૂપિયાના કિલો મળી રહ્યા હતા જેતર પચાસ રૂપિયાના કિલો મળી રહ્યા છે જ્યારે આદુ બસો સાઠ રૂપિયા કિલો જ્યારે કોથમથી એકસો સાઠ રૂપિયા કિલો મળી રહી છે તો લીલા શાકભાજીના એકસો ને વીસથી એકસો સાઠ રૂપિયા કિલો મળી રહ્યા છે તો ઉષો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં બાર કલાકમાં એકસઠ તાલુકામાં વરસાદ તો ગીર સોમનાથ અને પાટણના વેરાવળમાં બે કલાકમાં ચાર ઇંચ વરસાદ જોવા મળ્યો ઋષો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દેશભરમાં ચોમાસું સક્રિય થઈ ગયું છે તો દિલ્હી એનસીઆરમાં છેલ્લા બે દિવસથી ભેજથી લોકો પરેશાન છે તો દેશના મેદાની વિસ્તારમાં લોકો ગરમી અને ભેજનો સામનો કરી રહ્યા છે ત્યારે દેશના પહાડી રાજ્યો ભારે વરસાદના કારણે સ્થિતિ વધુ ખરાબ જોવા મળે છે તો કર્ણાટક અને કેરળમાં તોફાનનું એલર્ટ આપવામાં આવ્યું છે ઉષ્વભટાપટ વિદ્યા સમાચારની વાત કરીએ તો સોનાને ચાંદીના ભાવમાં જોરદાર ઉછાળો તો ગઈકાલે સોનું સાતસોને છવ્વીસ રૂપિયાના ઉછાળા સાથે ચુમ્મોતેર હજાર પાંસઠ રૂપિયાના સ્તર પહોંચી ગયું હવામાન નિષ્ણાત અમારાલ પટેલની મોટી આગાહી રાજ્યમાં આગામી પાંચ દિવસ જોરદાર વરસાદની આગાહી કરવામાં આવી છે તો માછીમારોને દરિયોના ખેડવા સૂચના પણ આપવામાં આવી છે